ખેડા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ નું વિજય પછી નિવેદન. બે પેટાચૂંટણી, કઠલાલ, કપડવંજ તાલુકા પંચાયત અને પાંચ નગરપાલિકામાં ચૂંટણીમાં ભાજપનો વિજય. ભાજપ 190 બેઠકોમાંથી 177 બેઠકો લડી હતી, જેમાં 114 બેઠકો ભાજપ જીતી. ભાજપ પર પ્રજાએ વિશ્વાસ મૂકી વિજયી બનાવ્યા. આવનારા સમયમાં તમામ સ્થાનિક સ્વરાજ્યમાં વિકાસનો એક્શન પ્લાન બનાવાયો છે. ગત 45 બેઠકો જીતી હતી, તે આ સમયે 11 ઉપર સીમિત થઈ છે. કોંગ્રેસના લોકોએ જાકારો આપ્યો છે. બધા જીતેલા ઉમેદવારોની સંકલન સમિતિ બનાવીશું. જીતેલા ઉમેદવારોને કોન્ટ્રાક્ટર ન બને, લોકોની સેવા કરે તેવા બને. ડાકોર અને ખેડામાં ભાજપ સમર્થિત અપક્ષો જીત્યા છે, તેમનો ટેકો લઈ સરકાર બનાવીશું. અપક્ષો સાથે રહી આગળ વિકાસ કરીશું. પહેલી વખત મહુધામાં પહેલીવાર સ્પષ્ટ બહુમતી મળી છે.